પવિત્ર શ્રાવણ માસ દરમિયાન ઉપલેટા બડા બજરંગ મંદિર ખાતે સોમવારે એક હજાર આઠ દીપ પ્રગટાવી શિવજીની આરાધના કરાઈ હતી જેમાં વિવિધ કાર્યક્રમોનું આયોજન અને મહાપ્રસાદીનું આયોજન કરવામાં આવ્યું હતું શ્રાવણ માસ એટલે હિન્દુ ધર્મનું પૂરા વર્ષનું આ એક પવિત્ર માસ ગણવામાં આવે છે શ્રાવણ માસ દરમિયાન અનેક લોકો ઉપવાસ પણ રાખતા હોય છે અને શિવ ભક્તો શ્રાવણ માસ તથા સોમવારનો ઉપવાસ રાખી દર સોમવારે શિવ મંદિરમાં પૂજા અર્ચના કરી શિવ ભગવાનની આરાધના કરતા હોય છે તો આ પવિત્ર શ્રાવણ માસ નિમિત્તે ઉપલેટા શહેરમાં બડા બજરંગ મહાદેવ મંદિર ખાતે દર સોમવારે વિવિધ કાર્યક્રમો અને ફરાળ પ્રસાદ રાખવામાં આવે છે

જરંગ સમિતિ દ્વારા વિતરણ કરવામાં આવે છે તેમજ દર સોમવારે એક હજાર આઠ દીવાની આરતી કરી અને દીવડાઓ પ્રગટાવવામાં આવે છે અને લોકો આ દર્શનનો લાભ લે છે અને પરમ પવિત્ર શ્રાવણ માસના છેલ્લા સોમવારે હજારો ભક્તોએ ભગવાન શિવના શિવલિંગ પાસે નમાવી અને પોતાના આશીર્વાદ મેળવ્યા શંકર ભગવાન ના અને આ છેલ્લા દિવસે વડાપ્રધાન રામ મંદિર દ્વારા હરાળ પ્રસાદ નું વિતરણ કરવામાં આવ્યું હતું અને લોકોએ હર્ષભર ફરાળ પ્રસાદ લીધો હતો અને અમે શ્રાવણ માસ માં ભગવાન મહાદેવ પાસે એટલી જ પ્રાર્થના કરીએ કે વિશ્વમાં શાંતિ રહે અને અમારો હિન્દુસ્તાન ભારત દેશ જેમાં હજારો શિવ ભક્તો શિવ ભક્તિમાં લીન થઈ શિવ આરાધના કરી દેશ માટે રોગ મુક્તિ અને વિશ્વ સહિત ભારતમાં શાંતિમય વાતાવરણ જળવાય રહે તેવી પ્રાર્થના કરી હતી